કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પાટણ હાઈવે રોડ પર આવેલ ઉમિયા એન્જિનિયરિંગ, કુળદેવી વેલ્ડિંગ અને ગજાનન સબમર્સિબલ પંપ સર્વિસ એમ ત્રણ દુકાનોના તાળા તોડી રોકડ રકમ સહિત કેબલ વાયર ચીજ વસ્તુની ચોરીની ઘટના સામે આવી. શિહોરી ખાતે આવેલ ત્રણ દુકાનોને રાત્રે કોઈ અજાણ્યા ઈસમોએ ટાર્ગેટ બનાવી દુકાનોના તાળા તોડી નકુચા વેરી ચીરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવે છે, ત્યારે હવે પોલીસની આંખોમાં ધૂળ નાખીને શિહોરી પાટણ હાઈવે રોડ પર આવેલ ઉમિયા એન્જિનિયરિંગ મોટર રિવાઇન્ડિંગમાં રોકડ રકમ સત્તર પોઈન્ટ પાંચસો ને કેબલ વાયર તેમજ કોપર વાયરના બોક્સ મળી કુલ એક લાખ પિસ્તાળીસ હજારની ચોરી થઈ હોવાની શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. અરજદાર પટેલ પ્રકાશભાઈ મણિલાલ, મૂળ રહે પાટણ, ધંધો શિહોરી ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી બોરના કેબલ વાયર તેમજ કોપર વાયર સાથે મોટર બાંધવાનું કામ કરે છે.
ભરતકુમાર નથુરામ, બરાબર. મારે આ કારખાનામાં ચોરી થઈ છે, કમસે કમ આઠથી દસ હજાર, બરાબર. બીજું કોઈ?
તમે શું કામ કરો છો?
બસ આ લોખંડનું નીરી મજૂરી કામ, વેલ્ડિંગ, કેબલને એવું ચોરી ગયા છે.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, કાંકરેજ.